આવતીકાલથી ચારધામ યાત્રાનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. યમનોત્રી, ગંગોત્રી અને કેદારનાથ ધામના દરવાજા દસ મેના રોજ ખુલશે અને બદ્રીનાથ ધામના દરવાજા બારમી મેના રોજ ખુલશે. બુધવાર સુધીમાં બાવીસ લાખથી વધુ શ્રદ્ધાળુઓએ ચારધામ યાત્રા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. બીજી તરફ મંદિર સમિતિએ યાત્રા દરમિયાન મોબાઈલ પર રીલ ન બનાવવા અપીલ કરી છે અને મંદિર સમિતિના અધ્યક્ષ અજેન્દ્ર અજયે જણાવ્યું છે કે ચાર ધામ યાત્રાની તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. તેમણે કહ્યું કે હાલમાં સરકારે તમામ રાજ્યોના વીઆઈપી અને વીવીઆઈપી ને પચીસ મે સુધી દર્શન માટે ન આવવા વિનંતી કરી છે. સમિતિના અધ્યક્ષે શ્રદ્ધાળુઓની ભક્તિભાવ સાથે દર્શન માટે આવવા અને સોશિયલ મીડિયા ઉપર રીલ બનાવવાનું ટાળવાની અપીલ કરી છે. મંદિર સમિતિ ભવિષ્યમાં મોબાઈલ ફોન પર પ્રતિબંધ મૂકવાનું પણ વિચારી રહી છે. અને બુધવારે ચારધામ યાત્રાના રજીસ્ટ્રેશનની સંખ્યા બાવીસ લાખને વટાવી ગઈ છે. યમનોત્રી માટે ત્રણ લાખ ચુમ્માલીસ હજાર એકસો પચાસ, ગંગોત્રી માટે ત્રણ લાખ એકાણું હજાર આઠસો બાર, કેદારનાથ માટે સાત લાખ સાહીઠ હજાર બસો ચોપન, બદ્રીનાથ માટે છ લાખ અઠ્ઠાવન હજાર ચારસો છ્યાસી અને હેમકુંડ સાહિબ માટે પિસ્તાલીસ હજાર નવસો ઓગણસાહીઠ નોંધણી કરવામાં આવી છે. બુધવારે સમગ્ર દિવસ દરમિયાન ઓગણસાઠ હજાર આઠસો ને ચાર રજીસ્ટ્રેશન થયા હતા અને બદ્રીનાથ ધામમાં ભક્તોને દર્શન માટે લાઇનમાં ઉભા રહેવાની જરૂર નહીં પડે. મુસાફરોને દર્શન માટે ટોકન આપવામાં આવશે.